મારું નામ નિશિત ખૂબ છે રાજકોટ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે હાલ કાર્યરત છે અમે આજથી બાર નવ બે હજાર ચોવીસના રોજ તાલુકા કોંગ્રેસની સમિતિ દ્વારા કલેક્ટર શ્રીને આવેદન આપેલ હતું કે જે અતિ ભારે વરસાદને કારણે થયેલ પાકના નુકસાનને ઝડપથી સહાય આપવા બાબત અને રોડ રસ્તાની જે મરામત કરવાની છે એ ઝડપથી કાર્યવાહી કરવા બાબત સરકાર શ્રી અને કલેક્ટરને અમે આવેદન આપેલું હતું પણ આજ ઘણા દિવસો થઈ ગયા છતાં નથી કોઈ સહાયની જાહેરાત થઈ કે નથી કોઈ રોડ રસ્તાની મરામત ચાલુ થયું તો અત્યારે સરકાર અને ભાજપના પદાધિકારીઓ કે જે લોકો અત્યારે સદસ્યતા અભિયાનમાં વ્યસ્ત છે અને અને આમ જનતા ખેડૂતો કે જે અત્યારે ખરાબ પરિસ્થિતિમાંથી નીકળે છે એવા સમયમાં ભાજપ અને સરકારને ખેડૂત અને આમ જનતા સાથે રહેવાને બદલે સદસ્યતા અભિયાનમાં વ્યસ્ત છે તો અમારા આજ સદસ્યતા ભાજપના જે સદસ્યતા અભિયાન છે એનું વિરુદ્ધમાં અમે બે ઓક્ટોબર ગાંધી જયંતિ દિવસે તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા રાજકોટ તાલુકામાં લોક સંપર્ક અભિયાન નું જાહેરાત કરીએ છીએ અને આ લોક સંપર્ક અભિયાન રાજકોટ તાલુકાના ગામડે ગામડે અમે જઈ અને લોકોના ઘર સુધી પહોંચીને મેક્સિમમ માણસો જોડાય અને આમ જનતા જોડાય અને એના પ્રશ્નો ને વાચા આપાય એના માટે લોક સંપર્ક અભિયાન લોકસંપર્ક અભિયાન હેતુ કે જે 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 ખેડૂતોને અત્યારે ભારે કારણે નુકસાન થયેલ છે અને સરકાર શ્રી દ્વારા હજી કોઈ પણ પ્રકારની જાહેરાત કરવામાં નથી આવી રોડ ની રાડ ની પરિસ્થિતિ અત્યંત ખરાબ છે જ્યાં જોવો ત્યાં ખાડા છે અને મરામત પણ કરવામાં નથી આવ્યું એનું વિરુદ્ધ નું અમારું લોક જનસંપર્ક અભિયાન છે લોકજન સંપર્ક અભિયાન બે ઓક્ટોબર થી ચાલુ થશે અને વીસ ઓક્ટોબર સુધીનું અમારું છે અને મેક્સિમમ અમે મિનિમમ અત્યારે અગિયાર હજાર માણસોનો અમારો ટાર્ગેટ છે પછી વીસ તારીખ પછી છતાં સરકાર કંઈ નહીં જાગે તો અમારા દ્વારા આ જે અગિયાર હજાર લોકોનો જે અમે સંપર્ક કર્યો હશે એની નામ સરનામા સાથે કલેક્ટર અને સરકારને રજૂઆત કરશું અન્યથા રોડ રસ્તા જેવું આંદોલન કરવા માટે અમે ચાલુ કરશું